મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડે નિર્ણય લીધો છે. પીએસઆઈ અને એલઆરડીમાં નવા ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પોલીસ ભરતીની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. ટીવી થર્ટીનના અહેવાલને મંજૂરીની મહોર લાગી. પીએસઆઈની આઠસો અઠ્ઠાવન જગ્યા પર ભરતી કરવામાં આવશે. એલઆરડીની બાર હજાર સાતસો તેત્રીસ જગ્યા પર ભરતી કરવામાં આવશે. ત્રણથી ત્રેવીસ ડિસેમ્બર સુધી ફોર્મ ભરી શકાશે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અરુણ, પોલીસ ભરતીની જાહેરાત કરાઈ છે, શું વિગત સામે આવી રહી છે?
જે રીતે હજુ હમણાં જ ચિંતન શિબિરનું સમાપન થયું છે અને ખાસ કરીને ગુજરાતમાં ભરતી પ્રક્રિયાને વધારે વજન આપવામાં આવશે તેવો મુખ્યમંત્રીએ પણ ટેલ નાખી હતી. તેના સંદર્ભમાં સૌથી મહત્વનો નિર્ણય ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ખાસ કરીને પીએસઆઈ તેમજ લોકરક્ષક દળની મોટા પ્રમાણમાં ભરતી કરવા માટેની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. આ સંદર્ભના અહેવાલને ટીવી થર્ટીન ગુજરાતીએ પણ પ્રસિદ્ધ કર્યા હતા. ગત સપ્તાહમાં આ સંદર્ભે રજૂ થયેલા અહેવાલને જાણે કે પ્રતિસાદ મળ્યો છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ લોકરક્ષક દળની જો વાત કરીએ તો બાર હજાર કરતાં વધુ રોજગાર વાંછુ એટલે ખાસ કરીને પોલીસમાં ભરતી થવા ઈચ્છતા લોકોને પસંદગી પામી શકશે અને તે સંદર્ભમાં ભરતી બોર્ડની જાહેરાત સત્તાવાર રીતે બાર હજાર સાતસો ને તેત્રીસ લોકોની ભરતી લોકરક્ષક દળ તરીકે કરવામાં આવશે. એટલું નહીં પરંતુ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ તરીકે આઠસો ને અઠ્ઠાવન ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. એટલે આ રીતે કહી શકાય કે મોટા પ્રમાણમાં રોજગારી યુવાનોને પ્રાપ્ત થાય અને તેના સંદર્ભમાં પણ ખાસ કરીને રાજ્યની રક્ષા માટે ખાસ કરીને ગુજરાતના પોલીસ જવાનો જે રીતે સમય આપી રહ્યા છે ને તેના સંદર્ભમાં મહત્વ ઘણા સમયથી જે ખાલી જગ્યાઓ રહેલી છે તે ભરતી કરવા માટેનો નિર્ણય પોલીસ ભરતી બોર્ડ દ્વારા લેવામાં આવ્યો છે. આ સંદર્ભે સત્તાવાર રીતે પણ જાહેરાત કરવામાં આવી છે અને ત્રેવીસમી ડિસેમ્બર એટલે કે ત્રણ ડિસેમ્બરથી શરૂ કરીને ત્રેવીસમી ડિસેમ્બર એટલે ત્રણ ડિસેમ્બરથી અરજીપત્રો ભરવાની શરૂઆત થશે અને ત્રેવીસ ડિસેમ્બર સુધી આ અરજીપત્રો ભરી શકાશે. એટલે ઉમેદવાર જે પોલીસમાં ભરતી થવા ઈચ્છતા હોય તેમને અંતિમ તારીખ ત્રેવીસ ડિસેમ્બર સુધીમાં પોતાના ઉમેદવારી પત્રો ભરવાના રહેશે. સમગ્ર રીતે જોઈએ તો રોજગારીની દ્રષ્ટિએ તેમજ પોલીસ ભરતીમાં લાંબા સમયથી ખાલી પડેલી જે જગ્યાઓ છે તે ભરવાના સંદર્ભમાં વીસ હજાર કરતાં પોલીસ જવાનોની ભરતી લોકરક્ષક દળ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે જે ભરતી કરવામાં આવશે તે લાભદાયી પુરવાર થશે. જી ધરતી.
જી અરુણ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો પોલીસ ભરતીની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં પીએસઆઈ અને એલઆરડીમાં નવી ભરતીની જાહેરાત કરાઈ છે.